નવસારીના શ્રીરામ ગ્રુપ દ્વારા ઉનાળાના દિવસોમાં ગરમીના તાપમાનમાં પક્ષીઓને રાહત મળે તે હેતુથી પીવાના પાણીના કુંડા અને પક્ષીના માળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળામાં પડતી કાળઝાળ ગરમીમાં લોકો પોતાના ઘરોમાંથી બહાર નીકળતા પણ વિચાર કરે છે, ત્યારે નવસારીના શ્રીરામ ગ્રુપના સભ્યો દ્વારા દાતાઓના સહકારથી મૂંગા પશુ પક્ષીઓની સેવા કરવાનું એક અદ્ભુત કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જેમાં શ્રીરામ ગ્રુપના સભ્યોએ અલગ અલગ જગ્યાઓ અને ગામડાઓમાં જઈને પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડા તેમજ પક્ષીઓના રહેવા માટે માળાઓનું વિતરણ કરવાનું એક સેવાકીય અને સુંદર કાર્ય શરૂ કર્યું છે. નવસારીના શ્રીરામ ગ્રુપના સભ્યોના જણાવવા પ્રમાણે તેઓએ દાતાઓના સહયોગથી અત્યાર સુધીમાં લગભગ છસો જેટલા પાણીના કુંડા તેમજ બસોથી વધુ પક્ષીઓના માળાનું વિતરણ કર્યું છે અને આગામી સમયમાં પણ તેમની આ સેવાકીય પ્રવૃત્તિ અવિરત ચાલુ જ રહેનાર છે. ત્યારે ઉનાળાની ગરમીમાં મૂંગા પશુ પક્ષીઓની સેવા કરતા શ્રીરામ ગ્રુપના સભ્યોને ખૂબ ખૂબ ધન્યવાદ.
જય શ્રી રામ. મારું નામ વિપુલ કુમાર છે અને અમારા ગ્રુપનું નામ જય શ્રી રામ ગ્રુપ છે. છેલ્લા ત્રણ મહિનાથી અમે ભગવાન શ્રી રામ અને હનુમાન દાદાના આશીર્વાદથી અને અમારા ભાઈ શૈલેષભાઈને એવો વિચાર આવ્યો કે આપણે આવું એક સેવાનું કાર્ય કરીએ. આજે ઉનાળાના ભર તાપમાં જો માણસ પાણી વગર તરસતો હોય તો અબોલ પક્ષીઓ આ પાણી વગર એમની શું વેદના હોય? તો અમને ભગવાને એવી પ્રેરણા કરી કે અબોલ પક્ષીઓ માટે કંઈક તમે સેવાની રજૂઆત કરો. તો અમે બધે ગામડે ગામડે પક્ષીઓના માળા અને પક્ષીઘરનું અમે નિઃશુલ્ક વિતરણ કર્યું છે, જેમાં છસોથી ઉપર અમે પાણીના કુંડા, માટીના કુંડાનું વિતરણ કર્યું છે અને બસો એક ઉપર અમે પક્ષીના ઘર અમે બધાને નિઃશુલ્ક વિતરણ કર્યું છે. આમાં બધાયનો, અમારા ભાઈબંધોનો, અમારા કંપનીના સ્ટાફનો અને બધાયનો, જેટલા લાભાર્થીઓ જેટલા અમને સેવા કરી છે દરેકનો અમે દિલથી આભાર માનીએ છીએ અને આવી સેવા અમારી આગળ ને આગળ અમારે હજી ચાલુ રાખવી છે. એવા આશીર્વાદ ભગવાન શ્રી રામ બધાયને આપે અને બધાય આ સેવાનો લાભ લે અને બધાયને આવી પ્રેરણા થાય એવી જ ભગવાનને પ્રાર્થના. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી હનુમાન દાદા. મારું નામ શૈલેષભાઈ. સહજાનંદ એક્સપોર્ટમાં અમારા જય શ્રી રામ ગ્રુપ ચાલુ છે. એમાં પક્ષીના કુંડા અને પક્ષી માળા એટલે એટલે કે પક્ષી ઘર એનું વિતરણ કરી છે. અંદાજે છસો છસો ઉપર જેવા કુંડાનું વિતરણ કર્યું છે અને બસો એક જેવા પક્ષી માળાનું વિતરણ કર્યું છે. અને લગભગ ઘણા દાતાશ્રીઓના સાથ સહકારથી આ કાર્ય ચાલુ છે અને હજી પણ અવિરત કાર્ય ચાલુ રહેવાનું છે. હનુમાન દાદાના આશીર્વાદ અમારી સાથે પુષ્કળ છે. એટલે અમારા વિચાર આ કાંઈ અમારા વિચાર નથી, અમને હનુમાન દાદા જે વિચાર આપ્યા છે. એટલે અમારા ગ્રુપમાં મેન અમે હનુમાન દાદા છે અને બાકી તો અમે એની વાનર સેના છીએ. બાકી એના સેવાથી હજી અવિરત અમને અમારા ગ્રુપમાં દસથી પંદર લોકો છે, એટલે બધાને એટલો સેવાનો જુસ્સો છે. આ અવિરતપણે એટલો જુસ્સો ચાલુ રાખવાનો છે. આગળ પણ હજી જુસ્સો બહુ આ સેવાનું કાર્યમાં મોટા પાયે કરવાનું છે. જય શ્રી રામ.
Report, N T C News, Navsari.